જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હું છું તારો પુત્ર. એક વખત કલકત્તાની અંદર ઉનાળાનો સમય હતો, ગ્રીષ્મ ઋતુ ચાલી રહી હતી, ધોમ ધકતો તાપ પડી રહ્યો હતો. આવી ગરમીની અંદર રસ્તા ઉપર લોકોની ભીડ જમા થઈ હતી. આટલા બધા લોકો જોઈને ક્રાંતિકારી યતિન્દ્રનાથ પણ ત્યાં પહોંચી જાય છે. શા માટે લોકો ભેગા થયા છે એ જોવા માટે તે આગળ ચાલે છે. તો ત્યાં જઈને જુએ છે તો એક વૃદ્ધ માતા જમીન ઉપર પડ્યા હતા. પોતાના માથા ઉપરનો વજન ઉચકી ન શકવાને કારણે એ ઢળી પડ્યા હતા. ઘણા બધા લોકો ભેગા થઈને તેમને મૌખિક દિલાસો આપી રહ્યા હતા અને એવી જ સહાનુભૂતિ બતાવી રહ્યા હતા. ત્યારે ક્રાંતિકારી યતીન્દ્રનાથનું હૃદય દ્રવી ઉઠ્યું. તે તરત વૃદ્ધ માતા પાસે પહોંચી જાય છે. તેમનો મોટો ભાર હતો એ પોતાના માથા ઉપર મૂકી દે છે અને કહે છે કે ચાલો માં, આપણે ઘરે જઈએ. એ વૃદ્ધ માતાને ઊભા કરે છે અને પોતાની સાથે ધીમે ધીમે લઈ જાય છે. એ વૃદ્ધ માતાના ઘરે જાય છે અને એ ભાર નીચે મૂકી દે છે અને તે કહે છે કે શું તમારે કોઈ પુત્ર નહોતો? ત્યારે તે વૃદ્ધ માતા રડતા રડતા કહે છે કે હતો ને બેટા, મારે પણ એક પુત્ર હતો, પરંતુ મહામારી આવી અને રોગને કારણે તેમનું મૃત્યુ થયું. હવે હું એક જ છું અને આ બસ આ ભાર ઉચકાવીને મારું જીવન ચલાવું છું. તેમની વાત સાંભળી ક્રાંતિકારી યતીન્દ્રનાથનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમની આંખોમાં પણ આંસુ આવી ગયા અને કહ્યું કે માં, હું નથી તમારો પુત્ર? આજથી હું તમારો પુત્ર છું, તમે ચિંતા ન કરતા. અને પોતે ઘણા બધા રૂપિયા એ વૃદ્ધ માતાના હાથમાં આપે છે. કહે છે કે આજથી તમારું કામ કરવાનું કામ બંધ, તમારે ભાર ઉઠાવવાનો નથી. જ્યારે પણ રૂપિયાની જરૂર પડે ત્યારે હું આવીને તમને દઈ જઈશ. ત્યારે વૃદ્ધ કહે છે કે તમે શા માટે આવી ત્રસ્તી કે મારી ચિંતા કરો છો? ત્યારે કહે છે કે મેં તમને માં ન કહ્યા? શું તમે મને પુત્ર ન ગણી શકો? ત્યારે પેલા વૃદ્ધ માતાની આંખમાં આંસુ આવી ગયા અને પોતાનો પુત્ર મળ્યો હોય ને એ રીતે એ યતીન્દ્રનાથને ભેટી પડે છે. અને યતીન્દ્રનાથે પણ પોતાની જવાબદારી નિભાવી. જ્યારે જ્યારે પણ તેમને જરૂર હતી ત્યારે ત્યારે રૂપિયા તેમને મોકલાવ્યા હતા અને જ્યાં સુધી એ વૃદ્ધ માતા રહ્યા ત્યાં સુધી તેમની સેવા કરી. વંદન છે આવા ક્રાંતિકારી યતીન્દ્રનાથને.